નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શ્રાવણ માસના પ્રથમ સોમવારે પાદરા ઝંડા બજાર સ્થિત અચલેશ્વર મહાદેવ મંદિર ખાતે ઘીના કમળ સાથે પશુપતિનાથ મહાદેવ સ્વરૂપના દર્શન યોજાયા હતા. શ્રાવણ માસની શરૂઆતની સાથે જ પાદરા પંથકમાં શિવ મંદિરોમાં સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. ત્યારે પાદરાના ઝંડા બજાર સ્થિત પૌરાણિક સવારથી જ અચલેશ્વર મહાદેવ મંદિરે સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. પાદરાના ઝંડા બજાર ખાતે આવેલા અચલેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના તમામ સોમવારે વિવિધ પ્રકારના ઘીના કમળ સાથે મહાદેવના સ્વરૂપ બનાવી દર્શનનો લાભ આપવામાં આવે છે. ત્યારે શ્રાવણ માસના પ્રથમ સોમવારે બે ડબ્બા ઘીથી આબેહૂબ પશુપતિનાથ મહાદેવના સ્વરૂપનું ઘીનું કમળ બનાવવામાં આવ્યું હતું, જેનો દર્શનનો લાભ નગરજનો તેમજ ભક્તજનોએ લીધો હતો.
આજ રોજ શ્રાવણ માસ શરૂ થયેલ છે અને આ પાદરા ખાતે આવેલ અચલેશ્વર મહાદેવ મંદિર ઝંડા બજાર, જે વર્ષો વર્ષ આવી રીતના પ્રોગ્રામો ઉજવે છે અને ત્યાં બસો વર્ષ જૂનું મંદિર છે અને તેમાં વર્ષો જૂનું પૌરાણિક મંદિર છે અને એમાં અમારા વંશ સંસ્કૃતિથી ચાલતું ઘીનું કમળ દર સોમવારે બ્રાહ્મણ સમાજ દ્વારા કરવામાં આવે છે અલગ અલગ રીતના. અને આ સોમવાર આ શ્રાવણ મહિનામાં પહેલા જ દિવસે પશુપતિનાથના સ્વરૂપના દર્શન રાખેલા છે, જેમાં ભક્તો ઘણો લાભ લે છે. પાદરાની ભાવિક ભક્તિ ભક્તિ જે ભક્તજનો છે તે એનો લાભ લઈ અને ધન્યતા અનુભવે છે અને બાપજી આવી નવી કૃપા કરાવતા રહે એવી. હર હર મહાદેવ, જય અચલેશ્વર મહાદેવ.